બોલો પેલા.
મારું નામ ઘનશ્યામ નટવરલાલ પંચાલ. મારું મૂળ ગામ સરી.
જી, ક્યાં? આ હમણાં હાલે ક્યાં તમે રહ્યો છો?
હાલે રહું છું મોરૈયા.
અચ્છા, શું?
પણ મગજની મને પાંચમી નસમાં કરંટ આવતો હતો. જે કરંટ આપણે 440 વોલ્ટ ઉપર આંગળી મૂકીએ ને એવો કરંટ મને અહીંયા આવે.
જી. ઓહો.
અને એ કરંટની કોઈ દવા નથી. મેં ન્યુરોસર્જન કોઈ બાકી નહોતા રાખ્યા.
જય હો.
બરોબર, અમદાવાદનો કોઈ મોટામાં મોટો ન્યુરોસર્જન, એણે બધાએ મને ના પાડી દીધી હતી.
હા.
અને એનું 1.25 લાખ રૂપિયાનું એક ઇન્જેક્શન આપવાનું થાય. પછી મારો ભાઈ મારા ઘરે આવ્યો કે તમે કબરાઉ મોગલમાની બાધા રાખો કે છે, અને ત્યાં દર્શન કરી આવીએ.
હા. વાહ.
અમે બીજે દિવસે દર્શન કરવા આવ્યા અને આજની તારીખમાં હું તમારી સામે ઊભો છું, એક ગોળી નથી લેવી પડતી.
જય હો, જય હો, જય હો, જય હો.
એ માની દયા છે મારા માટે.
દવા અને દુવા. પણ એક વસ્તુ, કારણ કે ડોક્ટરનું ભગવાન માનું છું, સમજી લેજો, કારણ ધર્મની આરે વિજ્ઞાન છે. દવા અને માની કૃપા બે રાખવાનું અને ગાયનું દૂધ ચાલુ રાખજો. પણ તમે દુઃખ હોય જરીક મને દઈ દો. જો કે મોગલ હોળે કલાના કરી નાખ્યા છે બાપ, વાત પૂરી.
બોલ મણિધર મોગલ માતની
1.25 લાખનું હજી 6 મહિને 6 મહિને માણસ શું કરે બાપ?
કોઈ ગેરંટી નહીં પાછું કે આપ્યા પછી, બસ આ માની ગેરંટી, બસ એ કૃપા.
પાછી ગેરંટી નહીં. આ તો અશક્ય શક્ય કરે છે. મોગલની કૃપા છે બાપ. આ દે છે 50 વર્ષે, 40-40 વર્ષે દીકરા દે છે આ બળવાથી. પણ વિશ્વાસ, હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું બધા.
સલમાન એ જ દવા સલમાન ખાન કરે છે ને, અમેરિકા જાય છે એટલે 1 કરોડ રૂપિયા ખર્ચો થાય છે એમ.
ઓહો,
અને મારી માએ મને મોગલ માએ વગર પૈસે મટાડી દીધી.
1 કરોડનો ખર્ચો થાય વિદેશ જાય તો.
હા,
મોગલ કાંઈ નો થાય, કારણ કે આત્મા છે એ પરમાત્મા છે બાપ, તત્વને ગોતી લે.
હું ખાઈ નતો ખાઈ શકતો. મેં 6 મહિના તો ખાલી ખીચડી ખાઈને કાઢ્યા છે. એક કોળીઓ મેકું ને ગળી જવાનું, બાકી ખાઈ ના શકું, રોટલી શાક કશું.
હા હા હા. અત્યારે ખાધું?
અત્યારે બધું જ ખાઉં છું.
જ્યાં જ્યાં
એ માની દયા છે, હું ચોખ્ખું કહું છું.
જય હો, જય હો.
મોગલની કૃપા થઈ ગઈ બાપ. ખમા તમને આ વિશ્વાસ.
બોલ શ્રી મણિધર મોગલ માતની જય.